હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સંસ્કૃતની અંદર સેમેસ્ટર 2ની અંદર દક્ષિણ પાદમ, જેનું આપણે સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચલો જોઈએ મિત્રો બીજું યુનિટ, બરાબર શું છે? દક્ષિણ પાદમ. તો પ્રશ્ન 1, નીચે આપેલા પંક્તિઓનું અનુલેખન કરો. અને હા, આ બધા પાઠની સમજૂતી જોતી હોય, સ્વાધ્યાય જોતા હોય તો એ વિદ્યાર્થી મિત્રો તમને મળી જશે. ક્યાંથી મળશે આગળ જણાવું. પેલું દક્ષિણ પાદમ પુરસ્કુરુ દક્ષિણ પાદમ કુરુપુષ્ઠમ મંદમ મંદમ ભ્રામ્યતમ ગોલાકારમ સ્વયં ભ્રમ, જે તમારે અહીંથી જોઈ જોઈને લખવાનું છે. બીજું વામ પાદ પુરુષ કુરુ પુરસ્કુરુ વામ પાદ કુરુપુષ્ઠમ મંદમ મંદમ ભ્રામ્યતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. ત્રીજું દક્ષિણ હસ્તમ પુરસ્કુરુ પુરસ્કુરુ દક્ષિણ હસ્તમ કુરુ યુષ્પુષ્ઠમ મંદમ મંદમ ભ્રામ્યતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. ઉદાહરણ મુજબ વાક્યોની રચના કરો. ખેલામહ સર્વે મિલિત્વા ખેલામહ, ગાયામહ સર્વે મિલિત્વા ગાયામહ, વદામહ સર્વે મિલિત્વા વદામહ, ગચ્છામહ સર્વ મિલિત્વા ગચ્છામહ, ખાદામહ સર્વે મિલિત્વા ખાદામહ, નૃત્યામ સર્વે મિલિત્વા નૃત્યામ. વિદ્યાર્થી મિત્રો, આવા સરસ મજાના વિડીયો તમારે બધા જ વિષયના જોતા હોય તો ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી લેશો. જેમાં 3 થી 12 ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, ત્યાર પછી પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3 થી 12માં 3 થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી પાઠવાજ વિડીયો જોઈ શકો છો. તમારા શિક્ષક બોલે તે પ્રમાણે શ્રુતલેખન કરો. વદામહ મંદમ ગોલાકારમ ખાદામ ભ્રામ્ય નૃત્યામ વામપાદ ખેલામ દક્ષિણપાદ ખાદમ પુષ્ઠમ મિલિત્વા હસ્તમ પુરુષકુરુ સ્વયં નેત્રમ ભ્રમ વદામહ. ત્યાર પછી નીચે આપેલા શબ્દોનું ઉલ્લેખન કરો. મંદમ સ્વયં ભ્રામ્ય ગોલાકારમ તમ રયમ ભ્રમ હિ કુરુ ખાદામ.
ત્યાર પછી ચિત્રના આધારે અંગોના નામ લખો. એક નેત્રમ, બીજું કર્ણ, ત્રીજું નાસિકા, ચોથું ઓષ્ઠ, પાંચમું અંગુષ્ઠ, છઠ્ઠું હસ્ત, સાતમું પાદ, આઠમું અંગુલી. તો આ રીતે મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.